ઉપલેટા પંથકના મુરખડા કિલ્લોલ શાળામાં સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે અનેક રોગોનું નિદાન તેમજ કુદરતી દવા વગેરે તેમજ ઉપચાર કરવામાં આવ્યા હતા, જેમાં યોગ, પ્રાણાયામ, મસાજ થેરાપી, કસરત અને આયુર્વેદિક પદ્ધતિથી સારવાર કરવામાં આવી હતી.
નમસ્તે, મારું નામ ચિંતન ત્રિવેદી છે. હું એક પ્રાકૃતિક ચિકિત્સક, યોગ કોચ છું. સમગ્ર ભારતમાં રોગમુક્ત ભારત અભિયાનના અંતર્ગત અમે સમગ્ર ભારતની અંદર વિવિધ રાજ્યોમાં, અલગ અલગ શહેરોમાં લોકો રોગમુક્ત બને, તણાવમુક્ત બને અને આનંદમય જીવન જીવે એ હેતુથી ઉપલેટા ગામની બાજુમાં આવેલું મુરખડા ગામના વતની ગોપાલભાઈ ભરાડ દ્વારા સમગ્ર ઉપલેટા ગામ અને આજુબાજુના ગામ લોકોના તંદુરસ્તીના ભાગરૂપે એમના દ્વારા સંપૂર્ણ સહયોગ દ્વારા એક આરોગ્ય સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ ઉપલેટા ગામના ભાઈઓ, બહેનો અને બાળકો મળીને 50થી વધુ લોકોએ લાભ લીધો છે. અમે તમામ પ્રકારના રોગો જે અત્યારે આપણે પીડાઈ રહ્યા છીએ એ રોગોની સારવાર અમે વગર દવાએ કરી રહ્યા છીએ, જેમાં કુદરતી ઉપચાર, યોગ, પ્રાણાયામ, આહાર ચિકિત્સા, આયુર્વેદ, સુજોક થેરાપી, મસાજ થેરાપી, કાયરોપ્રેક્ટિક આવી અલગ અલગ પ્રકારની થેરાપીઓ દ્વારા અમે નિદાન કરી રહ્યા છીએ. તો આપ સૌ લોકોનો, ગામ લોકોનો ધન્યવાદ. ખૂબ સરસ રીતે લોકોનો પ્રતિસાદ મળ્યો છે. હંમેશા આપ સૌ તંદુરસ્ત રહો એ શુભેચ્છા સાથે નમસ્તે, જય હિન્દ.
નમસ્તે, હું લીના ત્રિવેદી, પ્રાકૃતિક ચિકિત્સક અને યોગ કોચ છું. અહીં અમે 2 દિવસીય કેમ્પનું આયોજન કરેલ છે ઉપલેટા અને મુરખડા ગામે. તો ખાસ કરીને આ કેમ્પનો અમારો હેતુ એ જ છે કે દરેક લોકો સાચી જીવનશૈલી અપનાવે અને દવાઓથી મુક્ત રહે. અને ખાસ કરીને કેમ્પમાં અમે જોયું કે બહેનોને લગતી સમસ્યાઓ જેવી કે માસિકની સમસ્યા, પછી ગર્ભવતી મહિલાઓ છે, કમરના દુખાવા, સાંધાના દુખાવા, ઘૂંટણના દુખાવા, આ બધું મહિલાઓમાં કોમન જોવા મળે છે. તો ખાસ કરીને લેડીઝ છે એનાથી બધું ઘરનું સંચાલન ચાલતું હોય છે. તો જો લેડીઝ છે બહેનો, એ દરેક બહેનો સાચી જીવનશૈલી અપનાવે અને ખાસ કરીને ખોરાકમાં પરિવર્તન કરે તો આખું જે ઘર છે એ દવાઓથી મુક્ત રહી શકે અને સ્વસ્થ રહી શકે. તો બસ અમારો આ જ મિશન છે કે ભારતના અલગ અલગ રાજ્યોમાં અમે આ રીતે કેમ્પનું, શિબિરોનું આયોજન કરીએ છીએ કે જેથી કરીને ભારતના દરેક લોકો દવાઓથી મુક્ત થાય અને એકદમ સ્વસ્થ બને. જય તંદુરસ્તી.